હા યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope બધા મજામાં હશો. તો દોસ્તો, આજે આપણે ખેડવાનું છે, જે હેન્ડપંપ છે ને ત્યાં ખેડવાનું છે, કારણ કે ત્યાં શું કરવાનું છે, અમે પડતર છે ત્યાં આપણે મરચી થાણવા માટે એને ખેડવાનું છે. તો આજે આપણે જઈશું ખેડવા, ખપો જોડીશું અને ડબલ કરીશું, પછી આપણે અહીંયા મરચી અને આપણે રીંગણા થાણવાના છે. તો દોસ્તો, બન્યા રહેજો, હું તમને આગળનો પ્રોસેસ પાછો બતાડતો રહીશ. તો દોસ્તો, અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને અમારો વિડીયો પસંદ આવે તો ખૂબ ખૂબ શેર કરજો, કારણ કે અમારા નવા નવા બ્લોગ તમને જોવા મળી જશે. અમે આદિવાસી છે, તો આ આદિવાસી વિસ્તારના બધા જે કંઈક નવું નવું અમને મળે છે એ અમે નવું નવું તમને બતાડતા રહીશું. તો આપણે હવે જઈશું આપણે ખપો હાંકવા, જ્યાં આપણે ખેડી ડબલ કરવાનું છે, ખેડીને ડબલ કરવાનું છે અને પછી આપણે મરચાં અને રીંગણ થાણવાના છે. તો બન્યા રહેજો, પછી આગળના પ્રોસેસમાં હું તમને પાછો કંઈક બતાડવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો. તો દોસ્તો, આમાં આપણે ખેડવાનું છે અને ડબલ કરીને પછી આમાં આપણે મરચી વાવવાની છે, એટલા માટે હવે આને આપણે ખેડીશું. જો આ ખપો આપણે લાવી દીધો છે અને આ બળદ રહ્યા, હવે એમને આપણે જોડીશું. તો દોસ્તો, આપણે બળદ જોડી દીધા છે. જો આ ખપો આપણે જોડ્યો છે અને આ બે બળદ છે આપણે જોડી દીધા છે. તો હવે આપણે જઈશું, હવે અહીંયા જ આપણે ખેડવાનું છે, ડબલ કરવાનું છે. હવે ખેડીને પછી આપણે અહીંયા મરચાં થાણે એવું કમ્પ્લીટ કરી દેવાનું છે. તો બન્યા રહેજો, પછી આગળનો પ્રોસેસ તમને બતાડીશ. જોઈ શકો છો, આપણે આ બધું આ ખેડવાનું છે, આ બધું પેલી બાજુ એ રહ્યું હેડપંપ, એ બધું આપણે ખેડવાનું છે મરચાં વાવવા માટે. તો આપણે ખેડી દઈએ, પછી આગળનો પ્રોસેસ હું તમને પાછો બતાડીશ. તો ફાઇનલી દોસ્તો, આપણું ખેતર ખેડાઈ ચૂક્યું છે. હું તમને જે ખેડવાની વાત કરતો હતો એ આપણું ખેડાઈ ગયું છે. જોઈ શકો છો, જે આપણે બળદથી ખેડી દીધું છે અને હવે આ ખડ આપણે ચૂંટવાનું બાકી છે. પછી આ ખડ ચૂંટીને પછી આપણે અહીંયા મરચી વાવવાની છે અને રીંગણ અને ટામેટાં એવું બધું આપણે અહીંયા ચોપવાનું છે. તો બન્યા રહેજો, હું આગળનો પ્રોસેસ તમને બતાવીશ પાછો. તો હવે આપણે જો હાથ પણ આવતી વાત છે ને આપણે હવે ધોવા જઈ રહ્યા છે. આ રહ્યો આપણો હેન્ડપંપ. તો આપણે હાથ પગ હવે ધોઈ લઈએ, પછી હાથ પગ ધોઈને પછી આપણે જઈશું જમવા માટે, કારણ કે હવે 1 વાગી ગયો છે. તો આપણે આ બધું હવે પછી ખડ પણ આપણે ચૂંટવાનું છે, ચૂંટીને પછી ચા કાઢીને પછી બધું કમ્પ્લીટ કરીને પછી પાછું આપણે આમાં મરચી ચોપવાની છે. એટલે ફટાફટ કરી દઈએ, કેમ કે પછી ખાતર નાખવાનું એવું બધું બહુ બધું કામ બાકી છે, એટલા માટે ફટાફટ કરવું પડશે. તો આપણે આવી ગયા છે હેડપંપે, તો આપણે હાથ પગ ધોઈ લઈએ. તો ચાલો બન્યા રહેજો, પછી આગળનો પ્રોસેસ હું તમને પાછો બતાવીશ.
તો દોસ્તો, આપણે આ મરચી થણાઈ ગઈ છે. જે મરચી થાણવાની વાત કરતા હતા ને, એ આપણી મરચી થણાઈ ગઈ છે. તો આ બાજુ મરચી છે અને આ બાજુ આ રીંગણ છે. તો રીંગણી અને મરચી બે થણાઈ ગયું છે. તો હવે આપણે આ થણાઈ ગયું છે એટલે હવે આપણે જઈશું ખાતર નાખવા. તો ચાલો આપણે જઈએ ખેતરમાં. હવે કપાસમાં ખાતર નાખવાનું છે, તો આપણે હવે ત્યાં જઈએ ખાતર નાખવા. તો દોસ્તો, આપણે ખાતર નાખવા આવી ગયા છે. જો જોઈ શકો છો, આપણે ખાતર છે અને આ કપાસ, આ જે આ કપાસ છે અને આ જો ખાતર નાખ્યું છે, એવી રીતે આપણે ખાતર નાખવાનું છે. જ્યાં આપણે ખેતરમાં આવી ગયા છે, જોઈ શકો છો કપાસ નાનો નાનો છે પણ બહુ સારો છે. એટલે આ કપાસ જોઈ શકો છો. પેલી બાજુ એક ટગારું છે, એમાં ખાતર છે અને આપણે ખાતર નાખવા આવી ગયા છીએ. તો બન્યા રહેજો, પછી આગળનો પ્રોસેસ હું તમને બતાવીશ પાછો. તો આપણે ખાતર નાખી દઈએ ફટાફટ, કારણ કે પછી વરસાદનો મોસમ છે એટલે નક્કી નહીં, પાછો વરસાદ પણ આવી જાય તો ખાતર ધોઈ નાખે. એટલા માટે આપણે ફટાફટ નાખી દઈએ ખાતર. તો આપણે ખાતર નાખીશું અને પછી આગળનો પ્રોસેસ હું તમને પાછો બતાવીશું. તો દોસ્તો, આપણે ખાતર નાખવા આવ્યા હતા, તે ખાતર આપણે નખાઈ ગયું છે. તો હવે આપણે જઈશું બીજા ખેતરે. જોઈ શકો છો, આપણું ખેતર આ છે અને અહીંયા આપણે દવા છાંટેલી છે. કોઈ કોઈ ખોળ મરી ગયું છે, હજુ આ બાજુનું આપણે મરવાનું થોડુંક એક બાકી છે ને આ બાજુ એમ મરવા તો મરી ગયું છે આ બાજુનું, પણ આ બાજુનું થોડુંક બાકી છે. તો હવે આપણે ખાતર નાખવા નાખી દીધું છે. તો હવે આપણે જઈશું બીજા ખેતરે, ત્યાંનો હું તમને પ્રોસેસ પછી બતાવીશ. તો બન્યા રહેજો. હવે આપણે જવાનું છે બીજા ખેતરે. તો આપણે જઈ રહ્યા છે હવે બીજા ખેતરે, કેમ કે અહીંયા આપણે નાખવાનું પતી ગયું છે. તો હવે આપણે જઈશું ખેતરે, બીજા ખેતર. તો દોસ્તો, આપણે પેલા ખેતરે આપણે ખાતર નાખી આવ્યા છે. તો હવે આપણે જઈશું બીજા ખેતરે. તો હું આગળ તમને હું બતાવીશ કે આપણે ખેતરે આપણે જઈ રહ્યા છે. તો આપણે આ ખાતર લઈ લીધું છે અને આ છત્રી છે, તો આપણે લઈને હવે જવાનું છે આપણે ખેતર. તો આપણે જઈ રહ્યા છે, તો બન્યા રહેજો, પછી આગળનો પ્રોસેસ હું તમને પાછો બતાડીશ. તો આપણે જઈ રહ્યા છે ખેતર.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
તો દોસ્તો, આપણે ખેતરે પહોંચી ચૂક્યા છે. જો આપણે આ ખાતર નાખવા આવી ગયા છે, જોઈ શકો છો આપણે આ કપાસ. તો આપણે પહોંચી ગયા છે અને હવે આપણે નાખીશું ખાતર. તો દોસ્તો, આપણે ખાતર નાખવાનું હતું એ પતી ગયું છે. તો હવે આપણે જઈશું ઘરે. તો દોસ્તો, અમારા કપાસ જોઈ શકો છો, આ છે અમારા કપાસ. આમાં આપણે ખાતર નાખ્યું છે. આવડા મોટા કપાસ થઈ ગયા છે, હું તમને બતાડી દઉં છું, જોઈ શકો છો. ને આ કપાસ છે અને આ ખેતરનો
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો ફાઇનલી દોસ્તો, આપણે ઘરે પહોંચી ચૂક્યા છે. તો હવે જમવા જઈશું, કારણ કે 2 વાગી ગયા છે, એટલે હવે આપણે જમવા જઈશું, કેમ કે 2 વાગી જશે એટલે ભૂખ પણ લાગી છે. ખાતર નાખીને હવે ઘરે પહોંચી ચૂક્યા છે. જોઈ શકો છો, આ રહ્યું અમારું ઘર, આ જોઈ શકો છો, અને આ રહી મરચી. તો હવે આપણે જમી લેવું. તો બાય બાય. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો ને બાય બાય.